ભાવભરી ઉજવણી, ભક્તજનોની ભારે ભીડ જોવા મળી. તો વલસાડના ઉમરગામ તાલુકાના ભિલાડ નેશનલ હાઈવે અડતાલીસ ભિલાડ બજાર પૂર્વ સ્થિત રોકડિયા હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિની ઉષ્માભેર ઉજવણી કરવામાં આવી. સવારથી મંદિરના પાટાંગણમાં વિદ્વાન પુરોહિત થકી શાસ્ત્રોક્ત વિધિ પૂજા વિધિ પણ કરવામાં આવી હતી. પૂજા વિધિના અંતમાં ભગવાનના કરેલી આરાધના માટેના ભોગ માટે હવન વિધિ કરવામાં આવી, આરતી કરવામાં આવી. જોકે વર્ષોથી ભિલાડ બાજાર પૂર્વના યુવાનો આ મંદિરની સેવા કરતા આવ્યા છે અને હનુમાન જયંતિના દિને દસથી બાર હજાર ભક્તોએ દાદાના દર્શનનો લાભ લઈ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો.
બોલો.
આજના કાર્યક્રમની માહિતી આપશો?
આજનો કાર્યક્રમ તો હનુમાનજીનો સવારે આપણે જન્મોત્સવ હોવાથી સવારે પ્રભાત આરતી થાય, પછી સવારે સવા આઠ વાગ્યાથી એક વાગ્યા સુધી હવન પૂજા રહે, પછી એક વાગ્યાથી ચાર વાગ્યા સુધી આપણે મહાપ્રસાદ ચાલુ રહેશે. તો એમાં આપણા ગામના ભાવિ ભક્તો દરેક આજુબાજુના ગામના પ્રસાદ લે છે, મહાલક્ષ્મી જતા પદયાત્રીઓ બી પ્રસાદ લે છે અને બધા આનંદ આનંદથી એકબીજાનો ભાઈચારો વધે એટલે એકબીજાના સાથ સહકારથી હનુમાન હનુમાનજીનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે, કે જેથી આપણો ભાઈચારો, આપણો સનાતન ધર્મ ટકી રહે અને આપણા સનાતન ધર્મમાં એકબીજાના ભાઈચારાથી આપણે એકબીજાના પાસે રહીએ, નજીક આવીએ, જેથી કરીને આપણો સનાતન ધર્મમાં આપણું હિન્દુત્વનું ગૌરવ વધે. તો બોલો જય શ્રી રામ.
હનુમાન જયંતિ નિમિત્તે વડોદરા જિલ્લાના ડભોઈના વિવિધ હનુમાન મંદિરોમાં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં.